સાબરકાંઠાના પ્રાંતિજમાં એસએમસીની મોટી રેડ. દેશી દારૂના અડ્ડા પર ત્રાટકી એસએમસી ટીમે 1.95 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપ્યો, ત્રણ બુટલેગરો પકડાયા. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા દારૂબંધીને લઈ એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પ્રાંતિજના માવાની મુવાડી ગામે એસએમસીની ટીમે દેશી દારૂના એક મોટા અડ્ડા પર ઓચિંતો દરોડો પાડ્યો હતો. એસએમસીની ટીમને બાતમી મળી હતી કે માવાની મુવાડીમાં ગેરકાયદેસર રીતે દેશી દારૂનો વેપાર ચાલી રહ્યો છે અને ત્યાં મોટા પાયે દારૂ બનાવવામાં આવી રહ્યો છે. આ ચોક્કસ બાતમી આધારે એસએમસીની ટીમે મોડી રાત્રે અડ્ડા પર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસે સ્થળ પરથી મોટી માત્રામાં દેશી દારૂ અને દારૂ બનાવવાનો અન્ય સામગ્રી જપ્ત કરી છે. એસએમસીના અધિકારીઓના જણાવ્યા મુજબ, રેડ દરમિયાન કુલ 1,95,000થી વધુની કિંમતનો મુદ્દામાલ ઝડપવામાં આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન એસએમસીની ટીમે ત્રણ જેટલા મુખ્ય બુટલેગરોને રંગેહાથ ઝડપી પાડ્યા છે. જોકે દરોડાની જાણ થતાં જ અન્ય ચાર જેટલા આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થવામાં સફળ રહ્યા, જેમને પકડવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઝડપાયેલ ત્રણેય બુટલેગરોને વધુ કાયદેસરની કાર્યવાહી માટે સ્થાનિક પોલીસને સોંપવામાં આવ્યા છે. પ્રાંતિજ વિસ્તારમાં એસએમસીની આ મોટી રેડ બાદ સમગ્ર સાબરકાંઠા જિલ્લાના બુટલેગરોને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવનારાઓમાં હડકંપ મચી ગયો છે. પોલીસ દ્વારા હવે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્ર ગતિમાન કરવામાં આવ્યા છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.